ડાબો માર્ગ દ્વારિકામાં જાય. આ યોગની બધી વાતો છે. ડાબો માર્ગ એટલે ચંદ્રનાડી. અને સંતોના પદ તમે જોઈ લેજો, ખાલી માથા હલાવી કથા સાંભળવાથી જાગૃતિ નહીં થાય. ચંદ્રનાડીથી ચડી ગઈ એ શૂન્યમાં દાસવો. એ પરણે શબ્દને સુરતાના સ્વયંવર સદગુરુજીના એ દેશ મારે. આવો સ્વયંવર સદગુરુજીના એ દેશ મારે. પદમાં છે ચંદ્ર નાડીથી ચડી ગઈ શૂન્યમાં. અરે જેને દ્વારિકાનું દર્શન કરવું છે ને એને ડાબા માર્ગે જવું પડે. ચંદ્ર નાડીથી જ સૂક્ષ્મના પ્રગટ થાય છે સાહેબ. એને ડાબા માર્ગે ચંદ્ર નાડીથી, એટલે ડાબો માર્ગ દ્વારિકામાં જાય અને જમણો રે એ માર્ગ અંજાર શહેરના. આ ભજનો સમજાય ક્યારે? કોઈ આવા મહાપુરુષ સંત પુરુષના ચરણમાં બેસીને ભજન કર્યું હોય ત્યારે સમજાય. હા, કોઈ મહાપુરુષના સંતોના ચરણમાં બેસી ભજન કર્યું હોય ને ત્યારે ભજન સમજાય. એને ઓળખવો હોય ને તો આવા કોઈ સંતોના અનુભૂતિના ભજન છે ને એ ભજનને જાણજો, એને માણજો. એમાં આડા રે અવળા રે સંતો. આપણે ભજન એની શરૂઆત કરી હતી. કળયુગ કાંટા કેરી વા, કળયુગ છે હો, અને ચડવું જેને મેરુ ને આસમાન. આ અંદરની વાત છે. મૂલાધારથી કરીને ઉપર ચડવાનું છે, પણ એમાં આડા આવડા ઘણા બધા છે રસ્તાઓ. પણ એક રસ્તો જેને પકડાઈ ગયો ને એનો બેડો પાર થઈ ગયો. મારી વાત એ હું કરું છું કે કળયુગ છે અને કળયુગમાં અનેક માર્ગો આડાઅવળા છે. જો સત્યનો એક માર્ગ સનાતનનો ન પકડાણો ને તો કેટલાય આડાઅવળા માર્ગ છે, તમને એ માર્ગ ચડાવી દેશે અને પછી પસ્તાવો થશે છેલ્લે, આમાં ખોટું થઈ ગયું છે. એટલે આપણા સનાતન શાસ્ત્ર જે આપણને માર્ગ ચીંધે છે ને, કાલે બાપુ નતા કહેતા કે આ પોથી છે, પંથ આપે છે આપણને. શું આપે છે? પંથ. પંથ એટલે માર્ગ, રસ્તો. આડાવડા ઘણા બધા માર્ગ છે, પણ જે આપણને સીધો માર્ગ ચીંધતો હોય ને એની પાસે જવાય. આપણને સીધો માર્ગ ભગવાનનો ચીંધે, પરમાત્માનો ચીંધે. મારે કહેવાનો મતલબ નામકરણ સંસ્કાર છે, પંચદેવની ઉપાસના કરી છે. હા, આપણી નિષ્ઠા પંચદેવમાં એક દેવ ઉપર આપણી નિષ્ઠા એક હોવી જોઈએ. એવી નિષ્ઠા આપણી બની જાય એ કે પંચે પંચે દેવમાં આપણને એકત્વ લાગે, એવી આપણી નિષ્ઠા બનવી જોઈએ.